નમસ્કાર. સૌપ્રથમ તો છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાનું પૂર્વ અને પશ્ચિમ વિભાજનની જે અટકળો ચાલી રહી હતી, ત્યારે જો જિલ્લાનું વિભાજન પૂર્વ અને પશ્ચિમ રીતે કરવામાં આવે તો પશ્ચિમ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને જોતા આજુબાજુના દરેક વિસ્તારો અને સેન્ટરોમાં દિયોદર એ એપી સેન્ટર ગણાય, જે ભાભરથી વીસ કિલોમીટર, થરાથી અઢાર કિલોમીટર, શિહોરીથી અઢાર કિલોમીટર, સુઈગામથી ચાલીસ કિલોમીટર જેટલું અને લાખણીથી ત્રીસેક કિલોમીટર જેટલું. અને દિયોદરમાં આમ જોઈએ તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને સલામતીવાળો વિસ્તાર કહેવાય. દિયોદરની અંદર જીઆઈડીસી છે, બાવીસ કેવી સબ સ્ટેશન છે, અને રેફરલ હોસ્પિટલ છે, કોર્ટ છે, રેલવેની સુવિધાઓ છે અને અદ્યતન ડેપો પણ છે. અને આમ જોવા જઈએ તો દિયોદર તાલુકાની આજુબાજુની જે વિસ્તારની જનતા છે, જે ધંધા અને રોજગાર અર્થે પણ દિયોદરમાં વસવાસ વસવાટ કરે છે અને નોકરિયાતો પણ આજુબાજુ ભલે નોકરી કરતા હોય પણ દિયોદર સેન્ટરમાં રહેવા માટેનું વધારે પસંદ કરે છે. એટલે અમારી તો દિયોદર તાલુકાની તથા દિયોદર તાલુકાના આજુબાજુના વિસ્તારોની પણ, થરા છે, શિહોરી છે, ખીમાણા છે, લાખણી છે, ભાભર છે, સુઈગામ છે, દરેકની લાગણી એવી હતી કે જો પૂર્વ અને પશ્ચિમ બનાસકાંઠાનું જિલ્લાનું વિભાજન થાય તો ઓગડ જિલ્લો બને અને એનું મુખ્ય મથક દિયોદર બનવું જોઈએ. અને એવું અમારી ડૉક્ટર એસોસિએશન વતી પણ લાગણી છે કે સરકાર આના ઉપર ફરી વિચારણા કરે અને ઓગડ જિલ્લો બનાવે તથા એનું સેન્ટર દિયોદરને સેન્ટર આપે તો લોકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાય, દરેક લોકોને બધી જ રીતે સગવડ પડે, નજીક પડે.
દર્દીઓના પણ ઇઝી.
બાબતે અમે ડૉક્ટર એસોસિએશન, દિયોદર તાલુકાનું તમામ ડૉક્ટર એસોસિએશન સમર્થન આપીએ છીએ.